અમદાવાદની હવામાં પ્રદૂષણ વધી રહ્યું છે સામે વૃક્ષો ઘટી રહ્યા છે જે પર્યાવરણ માટે ખૂબ જ જોખમ રૂપ છે એક સમયે બે હાજર નવ માં અમદાવાદ નું ગ્રીન કવર ચોત્રીસ ટકા હતું જે હાલ બે હાજર ચોવીસ માં ઘટીને નવ પોઈન્ટ છ ટકા જ રહ્યું છે સામે ભૌગોલિક વિસ્તાર અમદાવાદ માં ચોત્રીસ ટકા જેટલો વધ્યો છે અને સાથે છેલ્લા કેટલાક વર્ષોમાં અમદાવાદમાં છ થી સાત ટકા વૃક્ષોનું નિકંદન પણ કાઢવામાં આવ્યું છે બીજી તરફ એएमसीએ લાખો વૃક્ષો વાવવાની વાત કરી હતી પરંતુ તે અભિયાન પણ હાલ કોરમ વેચડ્યું છે એની અંદર પણ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે તમે દર વર્ષે તમે એના આંકડા જુઓ તમે દર વર્ષે જ્યારે પણ ચોમાસું આવે અને વૃક્ષારોપણની વાતો થાય ત્યારે લાખોની कागતની અંદર વૃક્ષારોપણ થાય છે आज आप अमदावाद शहर आप जन्म अमदावाद शहर में थोड़े अपने अहरिको छे પણ ना जगह लाखों की बात तो जुदी रही पर हजारों की अंदर ट्री प्लांटेशन थता नहीं બીજી તરફ અમદાવાદમાં કોંક્રીટના જંગલો જોવા મળી રહ્યા છે તો અમદાવાદની ફરતે આવેલ ખેતી લાયક જમીન પણ બિન ખેતી લાયક પરિવર્તિત થઈ છે તો અમદાવાદ આઈઆઈએમ તરફ પણ વિકાસના નામે વૃક્ષો નિકંદન નીકળતા પર્યાવરણ પ્રેમીઓ નારાજ થયા છે જેમના વિરોધ પછી વૃક્ષો કાપવાની કામગીરી રોકવામાં આવી હતી વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે કેમ કે ગ્લોબલ વોર્મિંગને કારણે ઓક્સિજનનું પ્રમાણ સતત ઘટી રહ્યું છે અત્યારે જે દિલ્હીની જે સ્થિતિ છે ને આવનારા ત્રણ વર્ષમાં આ સ્થિતિ અમદાવાદની હશે અને આવનારા દસ વર્ષમાં હું આખા ભારતની ભારતની વાત વાત કરું કરું જે મેગા કે આવનારા બે હજાર ચોત્રીસમાં માં આપણે દરેક જણે એક ઓક્સિજન માસ્ક લેવા જવું પડશે કે કે પ્રોપર ઓક્સિજન પણ કારણ તમને કહું જે દિલ્હીમાં જે સ્થિતિ થઈ છે એ સ્થિતિનું રિપીટેશન અમદાવાદમાં થયું ગાણાની જેમ એક અંધાધૂંધ જે બિલ્ડિંગનું મેકેનિઝમ શરૂ કરી રહ્યા છે એની સામે વૃક્ષોનું નિકંદન થયું વૃક્ષોનું કોઈ મેનેજમેન્ટ નથી કારણ કે જમીનની સાપેક્ષે તેત્રીસ ટકા વૃક્ષો હોવા જોઈએ એની જગ્યાએ નવ ટકા જ વૃક્ષો છે અને હવે વૃક્ષો વાવવાની જગ્યા નથી એવું હું નથી કહેતો ગુજરાત સરકારના વિભાગે બે હજાર બારમાં એક રિપોર્ટ બહાર પાડેલો અને એમાં કહેવામાં આવ્યું છે કે ઝાડ પણ ક્યાં વાવશો જગ્યા જ નથી રહી બધા સ્ટ્રકચર જ સ્ટ્રકચર છે અમદાવાદમાં કોન્ક્રીટના જંગલોને લીધે જમીનમાં પાણીનું લેવલ હવે ચાર ફૂટ નીચે જતું રહ્યું છે છે જે એક ચિંતાનો વિષય સાથે સાથે ઔદ્યોગિક એકમોની લીધે લોકો કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ પીડાઈ રહ્યા છે આવી બાબતો અમદાવાદને પ્રદૂષણયુક્ત શહેર બનાવે છે અને જો આજ પરિસ્થિતિ રહી તો આવનારા સમયમાં પ્રદૂષણ એટલી હદે વધશે કે ચારે તરફ વિનાશ વેરાશે

એક કરોડ ની અમદાવાદ ની જનતાને ઓક્સિજન લેવામાં પણ તકલીફ પડે તો નવાઈ નહીં કેમેરા હેમંગ હેમંત ગાયતવાડા સાથે સચિન કડિયા ગુજરાત ફર્સ્ટ અમદાવાદ